નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે પુનર્ગઠનના બીજા સ્ટેજ ઉપર બીજા ભાગમાં આપણે પુનઃમૂલ્યાંકન ખાતું અને હિસાબી નોંધો વિશે આપણે થોડી માહિતી મેળવશું. પુનર્ગઠનમાં આપણે જોયું ગઈકાલે કે પુનર્ગઠન એટલે ભાગીદારી પેઢીની અંદર નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર થાય કે પછી મિલકતો અને દેવાની અંદર એના મૂલ્યાંકન કરવામાં આવે, ફરીથી એનું મૂલ્ય કાઢવામાં આવે તો એને પુનઃમૂલ્યાંકન કહેવાય અને આ જે પ્રક્રિયા થઈ એને પુનર્ગઠન કહેવાય. ઓકે, તો એની માટેની આખી જે આ પ્રક્રિયા છે પુનઃમૂલ્યાંકનની એ આપણે કરવી પડે. તો પુનઃમૂલ્યાંકનની પ્રક્રિયા કરવા માટે, મિલકતો અને દેવાના પુનઃમૂલ્યાંકન કરવા માટે એક ખાસ પ્રકારનું ખાતું ખોલવામાં આવે છે, જેને પુનઃમૂલ્યાંકન ખાતું અથવા નફા નુકસાન ફાળવણી ખાતું પણ કહેવામાં આવે છે. તો પુનઃમૂલ્યાંકન ખાતું જે છે એ મૂળભૂત રીતે મિલકતો અને દેવા એના પુનઃમૂલ્યાંકનની શું અસર થઈ. ઘણી મિલકતોનું પુનઃમૂલ્યાંકન કર્યું હોય તો એ મિલકતોની કિંમતમાં વધારો થયો હોય, ઘણામાં ઘસારો લાગવાને લીધે મિલકતોમાં ઘટાડો થયો હોય, એ રીતે દેવામાં પણ વધારો કે ઘટાડો થઈ શકે. તો આવી ઘણી બધી અસરો જે છે એને દર્શાવવા માટે આપણે પુનઃમૂલ્યાંકન ખાતું બનાવવામાં આવે છે. એની ઉધાર બાજુ અને એની જમા બાજુ, એની જમા બાજુ, આ બે બાજુ આપણે જે સામાન્ય ખાતાઓ બનાવતા હોય તે રીતે ઉધાર અને જમા આ બે સાઈડ હોય છે. હવે ઉધાર બાજુ કઈ કઈ વિગતો અને જમા બાજુ કઈ કઈ વિગતો એ આપણે ધ્યાનમાં લઈએ. હવે એ પહેલા એક વસ્તુ યાદ રાખો છોકરાઓ, જે બેઝિક નિયમ છે જે ઘણી જગ્યાએ તમને કામ આવશે, જિંદગીભર કામ આવશે, એવો એક નિયમ છે કે આપણે નામાની અંદર એકચ્યુઅલી કંઈ પ્લસ કે માઇનસ કરવામાં નથી આવતું, પણ જો કોઈમાં વધારો કરવો હોય તો એને એ જ બાજુ લખવામાં આવે અને જો ઘટાડો કરવો હોય તો વિરુદ્ધ બાજુ લખવામાં આવે. એ ખાસ ધ્યાન રાખજો. ફરીથી બોલું છું, કોઈ પણ વિગતમાં, કોઈ પણ ખાતામાં તમારે જો વધારો કરવો હોય તો એને એ જ બાજુ અસર આપવામાં આવે અને જો ઘટાડો કરવો હોય તો વિરુદ્ધ બાજુ અસર આપવામાં આવે. એટલે કે જો ઉધાર હોય તો જમા અસર આપવામાં આવે. તો આ એક પ્રાઇમરી એક બેઝિક એક નિયમ છે, એને ધ્યાનમાં રાખીને આપણે વાત કરીએ તો ધ્યાન રાખો, પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ મિલકતમાં વધારો, નોંધવાની બાકી મિલકત, કારણ કે મિલકત વધવાને લીધે શું થશે કે મિલકતની કિંમત વધશે અને મિલકતની કિંમત વધે એટલે જે તે મિલકત ખાતે ઉધાર થાય તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા થાય. એ જ રીતે નોંધવાની બાકી મિલકત એટલે કોઈ મિલકત આપણે ખરીદી હોય પણ એ નોંધવાની રહી ગઈ તો અંતે તો મિલકતમાં વધારો જ થયો, એટલે મિલકતની કિંમતમાં વધારો. પછી મળવા બાકી આવક, આવક છે એ તમને ખબર છે, આપણો અગિયારમા ધોરણમાં એક નિયમ હતો, આપણે સિદ્ધાંતોની અંદર શીખાતા કે આ વર્ષની આવક અને આ વર્ષના ખર્ચા આ જ વર્ષે ધ્યાનમાં લેવા પડે. તો એટલા માટે આ વર્ષની આવક છે એ આ વર્ષે જ ધ્યાનમાં લેવી પડે. અને તમને ખબર છે આપણા ઓલા ત્રણ નિયમના આધારે કે ઉપજ કે આવક જમા કરો, તો આવક છે મળવા બાકી આવક એ જમા થશે. બીજું કે આવક આપણું લેણ, મળવા બાકી આવક છે એ આપણું લેણું છે, અને લેણું છે એટલે આપણે લેણદારો અને દેવાદારો એમાંથી આપણે દેવાદાર તરીકે મળવા બાકી આવક થશે. એટલે જે તે સમયે જ્યારે આપણે આમનોંધ કરશું ત્યારે મળવા બાકી આવક ખાતે ઉધાર, તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા એવું થશે. પછી જે અગાઉથી ચૂકવેલ ખર્ચા છે, પછી જે તે દેવા ખાતે ઘટાડાની રકમ હોય તો જમા. હજુ અહીંયા ધ્યાન રાખો મિત્રો, મિલકતમાં વધારો કરવો હોય તો મિલકત ખાતે ઉધાર આપણે એને એ જ બાજુ લખ્યું અને પુનઃમૂલ્યાંકનમાં જમા જમા બાજુ લખ્યું. પણ જો દેવામાં ઘટાડો કરવો હોય તો દેવાની બાકી કેવી હોય? જમા હોય, બરાબર ને? દેવાની બાકી કેવી હશે? જમા હશે, એટલે એ બાકી ઉધાર થશે, એટલે જે તે દેવા ખાતે ઉધાર થશે અને પુનઃમૂલ્યાંકન ખાતે જમા થશે. એટલે જો દેવામાં ઘટાડો કરવો હોય તો એ પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ આવશે. પછી ઉધાર બાજુની જે વિગતો છે એમાં અહીંથી વિરુદ્ધનું આવશે બધું. મિલકતમાં ઘટાડો થશે તો આ બાજુ આવશે, દેવામાં વધારો થશે તો આ બાજુ આવશે. પછી ઘાલખાદ અનામત અને વટાવ અનામત. ઘાલખાદ અનામત છે એ આપણે શેની માટે રાખીએ? તો કે ઘાલખાદની સામે એક આપણું અનામત ઊભું કરીએ છીએ, તો એ પણ એક પ્રકારની આપણી માટે નુકસાની છે જે તે સમયે, તો એને માટે ઘાલખાદ અનામત ખાતે આપણે પુનઃમૂલ્યાંકનમાં ઉધાર બાજુ લખશું. પછી છે દેવાદાર પર વટાવ અનામત. વટાવ અનામતની પણ હંમેશા જમા બાકી હોય, એમાં જ્યારે વધારો કે ઘટાડો કરવો હોય ત્યારે જે તે અનામત ખાતે જમા, તે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર. તો પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ વટાવ અનામત આપણે લખશું. પછી ચૂકવવાના બાકી દેવા, ચૂકવવાના બાકી દેવા એ આપણી માટેનું દેવું કહેવાય. દેવું એટલે એની જમા બાકી હોય, પણ પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, તે જે તે દેવા ખાતે જમા. એટલે એટલી વિગતો તમારે જમા સાથે. તમારી બુકની અંદર આ પુનઃમૂલ્યાંકન ખાતાનો નમૂનો તમને આપેલો જ છે, એ તમે તમારી બુકની અંદર ઉતારી લેજો અને એને સમજજો.
હવે જો એક વસ્તુ ખાસ અહીંયા જો એક નોંધ લખેલી છે, એક વસ્તુ ધ્યાન રાખવાની કે પુનઃમૂલ્યાંકન ખાતામાં વધારો કે ઘટાડો જે થયો હોય એ ધ્યાનમાં લેવામાં આવશે અને પુનઃમૂલ્યાંકન બાદની કિંમત છે એ આપણે જ્યારે પાકું સરવૈયું બનાવશું ત્યારે એ ચોપડે કિંમત તરીકે દર્શાવવામાં આવશે. એટલે ખાસ ધ્યાન રાખજો, પુનઃમૂલ્યાંકનની અંદર વધારો કે ઘટાડો એ ધ્યાનમાં લેવામાં આવશે અને પાકા સરવૈયામાં પુનઃમૂલ્યાંકન બાદની જે નવી કિંમત હોય એ ધ્યાનમાં લેવામાં આવશે. હવે આપણે પુનઃમૂલ્યાંકનની હિસાબી અસરો એટલે કે આમનોંધ ઉપર આપણે જઈએ તો હિસાબી અસરો આમનોંધ આપણને પૂછાય છે, તો ધ્યાન રાખજો. પહેલો મુદ્દો છે, જો મિલકતની કિંમતમાં વધારો કરવાનો હોય તો મિલકતની કિંમતમાં વધારો કરવાનો હોય તો મેં હમણાં તમને જે નિયમ કીધો એ મુજબ જો વધારો કરવો હોય તો એને એ જ બાજુ અસર આપો અને ઘટાડો કરવો હોય તો વિરુદ્ધ બાજુ અસર આપો. તો શું થશે? જે તે મિલકત ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા. પુનઃમૂલ્યાંકન ખાતે જમા ખરું, પણ કઈ? વધારાની રકમ, જે વધારો થયો હોય એ રકમ. દાખલા તરીકે એક લાખ રૂપિયાની જમીન છે, હવે એનું પુનઃમૂલ્યાંકન કર્યું તો દોઢ લાખ રૂપિયા થયા, તો જે પચાસ હજાર રૂપિયા જે છે એ પચાસ હજાર રૂપિયા અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે. ઓકે, એટલે જે તે મિલકત ખાતે ઉધાર એટલે કે જમીન ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા, અને એટલા માટે અહીંયા આપણે જમીન ખાતે પચાસ હજાર રૂપિયા લખશું અને પાકા સરવૈયામાં દોઢ લાખ રૂપિયા જે નવી કિંમત છે એ ધ્યાનમાં લેશું. ત્યારબાદ જો મિલકતની કિંમતમાં ઘટાડો કરવાનો હોય ત્યારે, જો મિલકતની કિંમતમાં ઘટાડો એટલે કે વિરુદ્ધ અસર આપો. મિલકતની બાકી કેવી હોય? ઉધાર. હવે એને ઘટાડો કરવો હોય તો વિરુદ્ધ અસર એટલે કે મિલકત ખાતે જમા કરશું, તો ઉધાર કોના ખાતે કરશું? પુનઃમૂલ્યાંકન ખાતે. એટલે આમનોંધ શું થશે? પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા. તો જો આપણે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા, પણ અહીંયા ધ્યાન રાખજો ઘટાડાની રકમ. અહીં પણ દાખલા તરીકે લાખ રૂપિયાની જમીન છે, હવે એની નવી કિંમત આપણે તપાસી પુનઃમૂલ્યાંકન કર્યું તો એસી હજાર રૂપિયા આવ્યા, તો ઘટાડો કેટલાનો થયો? વીસ હજાર. તો વીસ હજાર રૂપિયા આપણે અહીંયા ધ્યાનમાં લેશું. ઓકે, એટલે ઘટાડાની રકમ લેશું અને પાકા સરવૈયામાં હવે એક લાખમાંથી વીસ હજાર બાદ થયા એટલે એસી હજાર રૂપિયા ધ્યાનમાં લેશું. એ જ રીતે દેવાની કિંમતમાં જો વધારો થાય, આપણે એક ઉદાહરણ લઈએ લેણદાર. તો હવે લેણદારની બાકી કેવી હોય? તો કે જમા. હવે એમાં વધારો કરવો હોય તો નિયમ મુજબ એને એ જ બાજુ, તો લેણદાર ખાતે જમા થશે, તો ઉધાર કોના ખાતે થશે? પુનઃમૂલ્યાંકન ખાતે. તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, તે જે તે દેવા ખાતે જમા, અને કઈ રકમ? વધારાની રકમથી ધ્યાનમાં લેવાનું. આપણે અહીંયા તફાવતની રકમ જ ધ્યાનમાં લેવાની છે. એ જ રીતે જો દેવાની રકમમાં ઘટાડો થાય, દાખલા તરીકે લેણદારોમાં ઘટાડો થયો, તો લેણદારની બાકી જમા છે, ઘટાડો કરવો છે તો આપણે ઉધાર બાજુ લેશું. એટલે કે દાખલા તરીકે એસી હજારના લેણદારો છે, હવે એમાં દસ હજારનો ઘટાડો થયો, તો હવે લેણદાર ખાતે ઉધાર થશે, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા થશે. તો જે તે દેવાની રકમમાં ઘટાડો થાય ત્યારે જે તે દેવા ખાતે એટલે કે લેણદારો ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. અહીંયા પણ ધ્યાનમાં રાખવા જેવું છે કે ઘટાડાની રકમથી નોંધ કરવી, ઘટાડો જે થયો હોય એ રકમથી નોંધ કરવામાં આવે છે. આજે આપણે એટલું જ રાખશું અને વધારાની જે આમ નોંધો છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ.